કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું એક નવો ટોપિક. હવે આપણે જોઈશું બોન્ડ પેરામીટર. બોન્ડ પેરામીટરની અંદર ફર્સ્ટ વન જે છે બોન્ડ લેન્થ, બંધ લંબાઈ. તો બંધ લંબાઈ કોને કહેવાય? એ અને બી બે પરમાણુ છે, એ બંને પરમાણુનું આ કેન્દ્ર, તો એ કેન્દ્ર વચ્ચેનું અસમતુલ્ય અંતર. તો આ વ્યાખ્યા થઈ. અણુમાં જોડાયેલા બે પરમાણુ, એ બી અણુ, એ અને બી અણુ, એમાં જોડાયેલા બે પરમાણુ, એ પરમાણુ બી પરમાણુ, એ બંનેના કેન્દ્ર વચ્ચેનું સંતુલિત અંતર, એ સંતુલિત અંતરને આપણે શું કહીશું? બંધ લંબાઈ. તો એ અને બી બોન્ડ લેન્થ, એનું કેન્દ્ર બીનું કેન્દ્ર, એ બંને વચ્ચેનું સંતુલિત અંતર એટલે શું? Bond length. Bond length જે છે એ કેવી રીતે નક્કી કરી શકાય, કે રીતે મપાય? ક્ષ કિરણ વિવર્તન અને ઇલેક્ટ્રોન વિવર્તન. ક્ષ કિરણ વિવર્તન અને ઇલેક્ટ્રોન વિવર્તન દ્વારા નક્કી કરવામાં આવે છે. શું? Bond length. તો આ પહેલું જે છે બોન્ડ લેન્થ. મિત્રો, આ બધી વસ્તુ ધ્યાનમાં રાખજો. આપણે જોઈશું કે ચલો ફરીથી બંધ લંબાઈ કોને કહેવાય? અણુમાં જોડાયેલા બે પરમાણુના કેન્દ્ર વચ્ચેના સંતુલિત અંતરને બંધ લંબાઈ કહે છે, જેને ક્ષ કિરણ અને ઇલેક્ટ્રોન વિવર્તન દ્વારા નક્કી કરી શકાય છે. નેક્સ્ટ, બોન્ડ એંગલ કોને કહેવાય? તો જો અહીંયા બોન્ડ એંગલ, આ છે H2O પાણી, H2O H2OO સાથે બે H, oxygen સાથે બે H. તો આ જે તમને બતાવી રહ્યા છે એ શું છે? LP LP, અને આ જે છે BP BP, એટલે કે બોન્ડ પેર બોન્ડ પેર. તો આ જે બે બોન્ડ પેર મધ્યસ્થ કોણ કહેવાય? ઓક્સિજન. તો અણુ અથવા સંકીર્ણ આયનમાં મધ્યસ્થ પરમાણુ એટલે ઓક્સિજન. એ ઓક્સિજનની આસપાસ બંધન ઇલેક્ટ્રોન એટલે bond pair bond pair, lone pair નહીં, bond pair bond pair, bond pair bond pair, એની વચ્ચેનો ખૂણો એટલે બોન્ડ પેર, એટલે કે બંધન ઇલેક્ટ્રોન ધરાવતી કક્ષકો, શોર્ટકટમાં બોન્ડ પેર, એમની વચ્ચેનો એંગલ, લોન પેર નહીં, બોન્ડ પેર. ઓક્સિજન છે આ અને આ, જો આ જે એંગલ બને ને એ બે બોન્ડ પેર વચ્ચેનો, એને આપણે શું કહીશું? Bond angle. જો આ બે બ્લેક બ્લેક જે છે એ આ બે લોન પેર છે અને હાથ જે છે એ મારા બોન્ડ પેર છે. તો બોન્ડ એંગલ એટલે આ બે વચ્ચેનો એંગલ.
તો વ્યાખ્યા જોઈએ ફરીથી. અણુ કે સંકીર્ણ આયનમાં મધ્યસ્થ પરમાણુ એટલે ઓક્સિજન, એની બાજુમાં તો બે લોન પેર છે એને નહીં જો, બે બોન્ડ પેરને જો, બે બોન્ડ પેરને, તો બે બોન્ડ પેર વચ્ચેનો એંગલ એ એનો બોન્ડ એંગલ. ખ્યાલ આવ્યો? આ બોન્ડ એંગલ, બોન્ડ એંગલ. તો જો હવે નેક્સ્ટ એને આપણે એમાં રજૂ કરીએ છીએ. આ કેટલો છે? પાણીની અંદર HOH કેટલો? 104.5 ડિગ્રી એટલે કે અંશ. બંધ કોણને આપણે અંશમાં 104.5 અંશમાં રજૂ કરી શકાય છે. તો આ થઈ ગયું બંધ લંબાઈ એટલે કે બોન્ડ લેન્થ અને બોન્ડ એંગલ. હવે જોઈએ બોન્ડ એન્થાલ્પી. આ મસ્ત છે, સમજો છોકરા. બોન્ડ લેન્થ જેટલી વધારે હોય એટલી બોન્ડ એન્થાલ્પી ઓછી હોય. શીખવા માટે જોઈએ કે ભાઈ આપણે પેન્સિલ હોય, આખી મોટી પેન્સિલ, હવે તમારો ફ્રેન્ડ બાજુમાં બેઠો છે પણ એ પેન્સિલ લાવવાનું ભૂલી ગયો છે, તો તમે શું કરશો? એ તમારી પેન્સિલ છે એને તમે તોડી અને એને ઇઝીલી આપી શકો છો. કારણ શું કે એની લેન્થ આટલી છે તો ઇઝીલી તૂટી જશે. રીઝન શું કે બોન્ડ લેન્થ જેટલી લાંબી હોય તો તોડવા માટે આપવી પડતી એનર્જી ઓછી હોય. હવે ધારો કે બાજુવાળો હજી હવે એને ખબર પડે છે કે મારી પાસે પણ પેન્સિલ તો નથી, તો હવે વૈધી તમારી પાસે આટલો ટુકડો, તો એટલા ટુકડાને તમે તોડવું હોય તો પહેલાં જે તમે એનર્જી આપી હતી એના કરતાં વધુ એનર્જી આપવી પડશે. સમજાય છે વસ્તુ? હવે આટલી જેવી પેન્સિલ થઈ ગઈ આટલી, તો તમે એને નહીં તોડી શકો. અર્થ શું થયો કે બોન્ડ લેન્થ જેટલી વધારે હશે એમ ઇઝીલી તૂટી જાય છે. એનો અર્થ એવો થાય કે બંધ લંબાઈ જેટલી વધારે હોય એટલું એને તોડવા માટે આપવી પડતી જે ઉર્જા ઓછી હોય. તો આ જ વસ્તુ છે કે આપણે અહીંયા વાત કરીએ તો શું એમાં થઈ રહ્યું છે? બંધ એન્થાલ્પી. વાયુમય અવસ્થાના બે પરમાણુ, જેમ કે આપણે લઈશું H2, તો કે H અને H લઈ લઈએ. આ H2 છે, તો એમાં H2 gas, વાયુમય અવસ્થાના બે પરમાણુ, હાઇડ્રોજન હાઇડ્રોજન બે પરમાણુ ની વચ્ચે રહેલા એક મોલ બંધ, આ મોલ, આ બોન્ડ આપણી પાસે, એ બોન્ડને તોડવા માટે જરૂરી ઉર્જા ને શું કહેવાય? Bond enthalpy. Easy છે. વાયુમય અવસ્થામાં બે પરમાણુની વચ્ચે રહેલા એક મોલ બંધને તોડવા માટે જરૂરી ઉર્જાને શું કહેવાય? Bond enthalpy. તો bond enthalpy kilo joule per mole, અહીંયા કિલો જૂલ પર મોલ.
કિલો જૂલ પર મોલ. ત્યાં શું આવશે એકમ? કિલો જૂલ પર મોલ આવશે. ચાલો, તો અહીંયા આપણે જોઈશું વાયુમય અવસ્થામાંના બે પરમાણુ, વાયુમય અવસ્થાના બે પરમાણુ, એ બે પરમાણુ વચ્ચે રહેલો એક બંધ, તો એના એક મોલ બંધને તોડવા માટે મેં હમણાં કીધું ને પેન્સિલ છે, એમ તો એને પેન્સિલ લાંબી હતી, મતલબ આખી હતી, તેમાં ઇઝીલી તૂટી ગઈ, તો તમારે આપવી પડતી એનર્જી કેવી હતી? ઓછી. હવે ટુકડો નાનો થઈ ગયો, તૂટશે તો ખરું, પણ પહેલાં જે તમે એનર્જી આપી હતી એના કરતાં વધારે જોઈએ. સમજ પડે છે ને? તો તમે જે આપવી પડતી એનર્જી છે કે ભાઈ એના એક મોલ બંધને તોડવા માટે, એક મોલ બંધને તોડવા માટે આપવી પડતી એટલે કે જરૂરી ઉર્જાને બંધ એન્થાલ્પી કહે છે. જેમ કે આ એચ એચ છે એને તોડવા માટે આપવી પડતી એનર્જી 435.8 કિલો જૂલ પર મોલ, એકમ છે kilo joule per mole, kilo joule per mole. Ready? તો આ થઈ ગયું 435.8 કિલો જૂલ પર મોલ. કોની? હાઇડ્રોજનની બોન્ડ એન્થાલ્પી. હવે અસર કરતા પરિબળો. તો બોન્ડ એન્થાલ્પીને અસર કરતા પરિબળોમાં પહેલું પરિબળ છે પરમાણુનું કદ. આ સમજો મિત્રો. હવે એક વસ્તુ આપણે વિચારીએ, આપણી પાસે છે HF, HCl, HBr, HI. તો Hનું કદ તો જેટલું છે એટલું રહેવાનું ને, બાજુનું જો જે ઋણ છે, મતલબમાં કયા, તો કે H plus સાથે F minus, H plus સાથે Cl minus, H plus સાથે Br minus ને H plus સાથે I minus, F Cl Br I. સમૂહ 17માં ઉપરથી નીચે જાઓ મિત્ર, શું થાય? સમૂહ 17માં ઉપરથી નીચે, એટલે કે સમૂહમાં આપણે ઉપરથી નીચે જાય એમ કદ શું થતું જાય છે? વધતું જાય. સમૂહમાં ઉપરથી નીચે આમ કદ વધતું જાય તો ફ્લોરિન કરતાં ક્લોરિન મોટો, ક્લોરિન કરતાં બ્રોમિન મોટો, બ્રોમિન કરતાં આયોડિન મોટો. તો એચ તો એટલો ને એટલો છે ને, તો એચ સાથે એફ પહેલાં, પછી એનું કદ વધતું જાય, કદ વધતું જાય એટલે બે કેન્દ્ર જે છે એકબીજાથી દૂર જવાના, અને બંને કેન્દ્ર જેમ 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 એકબીજાથી દૂર જતા જશે એમ શું વધતું જવાનું? બોલો, શું વધતું જવાનું? બે કેન્દ્ર વચ્ચેના સમતુલિત અંતરને શું કહેવાય? બંધ લંબાઈ. ને જેમ બંધ લંબાઈ વધે બંધ ઉર્જા ઘટે. તો અસર કરતું પહેલું પરિબળ છે પરમાણુનું કદ. બીજું વિદ્યુત ઋણતા. આમાં સેમ એ જ વસ્તુ હવે F Cl Br I, સૌથી વધુ વિદ્યુત ઋણ કોણ છે? ફ્લોરિન છે. તો જેમ વિદ્યુત ઋણ વધારે હશે ને એમાં એની બોન્ડ એન્થાલ્પી પણ વધારે હશે. વધુ પ્રમાણમાં સંમિશ્રણ, આ બી મસ્ત છે. જો આટલું જ સંમિશ્રણ થયું ને આટલું જ ટચ હોય ને કોઈના પ્રત્યે આપણને આટલું, તો ઇઝીલી તૂટી જાય છે. જેમ કે આજે તમે જો સ્કૂલમાં આવ્યા છો કોઈ પહેલો દિવસ જ છે, ન્યૂ ફ્રેન્ડ તમે બનાવ્યો છે, તો પહેલા દિવસે તમારી વચ્ચે એટલો બધો ફ્રેન્ડશીપ બોન્ડ બનશે નહીં. પણ તમારી સોસાયટીમાં રહેતો તમારો જે ફ્રેન્ડ પહેલેથી ફ્રેન્ડ છે, ઓકે, એ તમારી સ્કૂલમાં આવે છે, મતલબ તમારી સોસાયટીમાં રહે છે, સાથે સાથે તમારા ક્લાસમાં પણ છે, તો તમારા ક્લાસમાં છે તો એની સાથેનો જે સંમિશ્રણ જે છે વધુ પ્રમાણમાં થયું. એનો અર્થ એવો થયો છે કે એના પ્રત્યેનું તમારે આકર્ષણ વધારે છે જેટલા નવા કરતાં. તો જેમ સંમિશ્રણ વધુ થશે એમ બોન્ડને તોડવા માટે વધુ ઉર્જાની જરૂર પડે. જેમ કે અક્ષ ઉપર સંમિશ્રણ થાય ને, અક્ષીય સંમિશ્રણ આવશે આ ચેપ્ટરમાં ભણવાનું, એ સિગ્મા બંધ બને અને અક્ષથી દૂર થાય તેનાથી લંબ એકબીજાને સમાંતર એ પાય બંધ બને. તો સિગ્મા બંધને તોડવા માટે વધુ એનર્જીની જરૂર પડે, પાયને તોડવા માટે ઓછી, એટલે કે વધુ પ્રમાણમાં જેમ સંમિશ્રણ થશે એમ બોન્ડને તોડવા માટે વધુ એન્થાલ્પીની જરૂર પડે. અને બંધ ક્રમાંક, એના પછીનો ટોપિક જ છે બંધ ક્રમાંક. બે પરમાણુ વચ્ચે બંધની સંખ્યા એ બંધ ક્રમાંક. સિમ્પલ, એક લાકડી તમને તોડવા આપી હોય તો તમે તોડી નાખશો ઇઝીલી, બે આપશો તો થોડીક વધારે બળની જરૂર પડશે, ત્રણ આપશો તો થશે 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 પણ વાર લાગશે, ન પણ થાય. પટલી પટલી લાકડીની વાત કરું તો થાય ને, હા તો બરાબર એમ. પછી કે ત્રણ લાકડી કે સિમ્પલ, પણ પહેલી ઇઝીલી તમે તોડી નાખો છો. બે માટે વધુ વધુ થોડીક જરૂર પડશે, ત્રણ માટે એનથી વધારે જરૂર પડશે, તો એ છે બંધ ક્રમાંક. તો મિત્રો હવે આપણે બંધ ક્રમાંક તરફ જઈએ. બંધ ક્રમાંક હમણાં આપણે જોયું હતું તે જ બંધ ક્રમાંકની વાત કરીએ. જો H2 અણુ હાઇડ્રોજન હાઇડ્રોજન પરમાણુ વચ્ચે એક, તો આનો બંધ ક્રમાંક 1. ઓક્સિજન O2માં એટલે કે O2 અણુમાં ઓક્સિજન ઓક્સિજન પરમાણુ વચ્ચે દ્વિબંધ, તો બંધ ક્રમાંક 2. બોલો N2 અણુમાં નાઇટ્રોજન અને નાઇટ્રોજન પરમાણુ વચ્ચે ત્રિબંધ, એટલે આનો બંધ ક્રમાંક 3. હવે વ્યાખ્યા વાંચો. અણુમાં રહેલા બે પરમાણુ વચ્ચેના, અણુમાં રહેલા બે પરમાણુ એની વચ્ચે બંધની સંખ્યા એક બંધ, બંધ ક્રમાંક 1, દ્વિબંધ, બંધ ક્રમાંક 2, ત્રિબંધ, બંધ ક્રમાંક 3. આ થઈ ગયું બંધ ક્રમાંક. અણુમાં રહેલા બે પરમાણુ વચ્ચેના બંધની સંખ્યાને શું કહેવાય છે? બંધ ક્રમાંક કહે છે. હવે આ રિલેશન જો આપણે ઘણા બધા એમસીક્યુમાં કામ આવે એમ છે.
બહુ બધા એમસીક્યુની અંદર કામ આવે એવું છે. બંધ ક્રમાંક હમણાં મેં તમને કીધું એ પ્રમાણે શું કે ભાઈ ત્રણ પેન્સિલ એક સાથે તોડવી હોય, એટલે કે જેમ બંધ ક્રમાંક વધુ હોય એમ બંધ એન્થાલ્પી વધારે હોય. એક પેન્સિલ ઇઝીલી તૂટે છે, બે એના કરતાં વધારે બળ આપવું પડશે, ત્રણમાં એના કરતાં વધારે બળ આપવું પડશે. તો આ બંને એકબીજાના સમપ્રમાણમાં છે. બંધ લંબાઈ અને બંધ એન્થાલ્પી એકને એક જ વાત દર વખતે હું તમને કહેતો રહું છું. સેમ એકને એક, એકને એક, એકને એક વાત કહી કે પેન્સિલ જેટલી લાંબી હોય તો ચલો શેરડી લઈએ તો એમાં તો વધારે મજા આવશે કે શેરડી હોય એને ઇઝીલી તમે તોડી શકો છો આખી હોય ત્યારે. પછી જેમ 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 નાની થતી જાય છે એમ એને તોડવા માટે વધુ અને વધુ અને વધુ અને વધુ એનર્જીની જરૂર પડે છે. તો બંધ ક્રમાંક અને બંધ લંબાઈ એકબીજાના સમપ્રમાણમાં છે અને બંધ લંબાઈ અને બંધ એન્થાલ્પી એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે. અર્થાત તમને એવું કહેવામાં આવ્યું હોય carbon carbon single bond, carbon carbon double bond અને કાર્બન કાર્બન ટ્રિપલ બોન્ડ. આની ખાલી વેલેન્સી 4 બતાવીએ છીએ. તમારે ખાલી ઇન્ટરેસ્ટ કેમાં રાખવાનું છે? Carbon carbon single, carbon carbon double, carbon carbon triple, single bond, double bond, triple bond. આમાં બંધ ક્રમાંક 1 છે, બંધ ક્રમાંક 2 છે અને બંધ ક્રમાંક 3 છે. તો આની બોન્ડ લેન્થ કેટલી આવશે? પહેલાંની જે બોન્ડ લેન્થ આવશે 154 પીએમ, ડબલ બોન્ડ હશે 134 પીએમ અને ટ્રિપલ બોન્ડ છે 120 પીએમ. પીએમ એટલે પાઇકોમીટર. અર્થ શું થયો? સિંગલ બોન્ડ છે તો એની બંધ લંબાઈ જે છે વધારે છે. જેમ બંધ ક્રમાંક વધતો ગયો બંધ લંબાઈ ઘટતી ગઈ, મતલબ બંધ ક્રમાંક અને બંધ લંબાઈ એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે. બંધ ક્રમાંક બંધ લંબાઈ એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે. તો આ બોન્ડ પેરામીટરમાં સૌથી પહેલી વાત આપણે કઈ કરી? બોન્ડ પેરામીટરમાં પહેલાં બોન્ડ લેન્થ, બંધ લંબાઈ આવી, બીજામાં બંધ કોણ, ત્રીજાની અંદર આપણે જોયું બંધ કોણ, પછી આપણે જોઈશું બંધ ક્રમાંક, બંધ ઉર્જા, 4 પોઈન્ટ જોયું. તો હવે આપણે જોઈશું સસ્પંદન. સસ્પંદન એ શું છે? રેઝોનન્સ. તો રેઝોનન્સમાં આપણે જોઈએ ઓઝોન, O3માં 2 રેઝોનન્સ. મિત્રો સસ્પંદનની જરૂર કેમ પડી? તો આ એનું લુઈસ બંધારણ એક, પેલું લુઈસ બંધારણ બીજું. ઓઝોનની વાત કરીએ આપણે.
લુઈસ બંધારણ 1, લુઈસ બંધારણ 2. આમાં બે લુઈસ બંધારણ છે. આમાં oxygen oxygen single bond, double bond, double bond, single bond. હવે લુઈસનું એક બંધારણ પ્રાયોગિક રીતે નક્કી કરેલા અણુના બધા પેરામીટર સમજાવી શકતું ન હતું. એને કારણે સંસ્પંદન. રીઝન સમજાવો. જો આમાં સિંગલ બોન્ડ અને ડબલ બોન્ડ છે. હમણાં મેં તમને કીધું હોય, તમારે મને કહેવાનું છે કે ભાઈ, આમાં સિંગલ બોન્ડ ડબલ બોન્ડની બોન્ડ લેન્થ કેટલી? એક મારી પાસે છે 148 અને એક છે 121. તો તમારે મને આ પીએમમાં જ, પાઇકોમીટરમાં, oxygen oxygen single, oxygen oxygen double. હવે તમને એમ કીધું હોય કે આમાંથી ઓક્સિજન ઓક્સિજન સિંગલની કઈ હશે, ઓક્સિજન ઓક્સિજનની ડબલની કઈ હશે, સિંગલ કયું, ડબલ કયું, તો તમે શું કહેશો? હમણાં જ તો કીધું ને કે સિંગલ બોન્ડ જે છે ને એ લાંબો હોય, ડબલ બોન્ડ એનાથી નાનો હોય. તો સિંગલ બોન્ડ 148 પીએમ, તો અહીંયા આપણે લખીએ 148 પીએમ અને આ 121. સેમ અહીંયા આ 121 અને આ 148. એનો હવે અહીંયા જો કે પહેલા બંધારણમાં ઓક્સિજન ઓક્સિજન સિંગલ અને ડબલ 148, 121, આમાં બી 121 અને 148 છે. તો કોઈ એક બંધારણ લઈ લો કે આ એક જ બંધારણ. તો પ્રેક્ટિકલી રીતે જ્યારે જોવામાં આવ્યું ત્યારે ઓઝોનમાં ઓક્સિજન અને ઓક્સિજનની જે બંધ લંબાઈ છે ને એક સમાન જોવા મળી. સમાન જોવા મળી એટલે પહેલો પ્રોબ્લેમ ક્રિએટ થયો. સમાન કેટલી? 128. કેટલી હતી? ઓક્સિજન ઓક્સિજન સમાન જોવા મળી. હવે જો પ્રાયોગિક રિઝલ્ટ ચેક કરવામાં આવ્યું તો ઓઝોનમાં ઓક્સિજન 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 વચ્ચેની જે બોન્ડ લેન્થ છે એ સમાન હતી. આમાં સમાન નથી.
આમાંય સમાન નથી, ન બંધારણ 1 ન બંધારણ 2. આ એનું જે પ્રાયોગિક જે ઓરિજિનલ બંધારણ જે છે એ પ્રાયોગિક રીતે જ્યારે જોવામાં આવ્યું ત્યારે 128 અને 128 જે આ બેમાંથી એક પણ સમજાવી શકતું નથી. તો આવા કિસ્સામાં કે જ્યારે અણુના પ્રાયોગિક રીતે નક્કી કરેલા બધા જ પેરામીટર લુઈસનું જ્યારે એક બંધારણ સમજાવી શકે નહીં ત્યારે કોની સંકલ્પના રજૂ કરવામાં આવી? રેઝોનન્સ, મતલબ સંસ્પંદન. તો સંસ્પંદન ધરાવતા અણુઓમાં આપણે હવે ભણવાના છીએ બંધ ક્રમાંક. સંસ્પંદન ધરાવતા અણુઓમાં બંધ ક્રમાંક, આ સમજો. Bond order, total number of bonds between two atom in odd structure. મતલબ અહીંયા બે સ્ટ્રક્ચર છે એના total number of bond between two atom. તો આમાં જો દીકરા, અહીંયા ઓક્સિજન ઓક્સિજન સિંગલ બોન્ડ, ત્યાં ઓક્સિજન ઓક્સિજન ડબલ બોન્ડ. એકને પકડી રાખો એક સાઈડ અને આ સાઈડ. તો અહીંયા oxygen oxygen single, oxygen oxygen double, એટલે 1 + 2. Total number of RS, RS એટલે શું? રેઝોનન્સ સ્ટ્રક્ચર. તો બે આરએસ છે. ઓકે, તો આન્સર શું આવશે એનો? બોન્ડ ઓર્ડર 1 + 2, એટલે અહીંયા oxygen oxygen single bond single plus double bond double by total number of RS 2 by 2 is equal to 1.5, 1.5. આ એનો શું થયું? બંધ ક્રમાંક. હવે આપણે બંધ ક્રમાંક માટે એક બીજી વસ્તુ જોઈશું જે તમને ઘણી બધી જગ્યાએ કામ આવે એમ છે. મિત્રો જોજો હમણાં, જેમાં N2 એટલે કે એમાં 14 ઇલેક્ટ્રોન છે, N2 અણુની વાત કરું છું, 7 + 7 14 થયા. તો આ સમયે આવી રીતે બંધ ક્રમાંક એમસીક્યુ માટે ખાસ કામનો છે. આમાં 14, તો એનું N2માં બોન્ડ ઓર્ડર કેટલું હતું આપણું? નાઇટ્રોજન નાઇટ્રોજન વચ્ચે કેટલા બંધ હતા? ત્રિબંધ. તો આનો 3 લેવાનો. હવે જોજો, ઉપર જઈએ, 13, 12, 11, 10, 9, 8. એમ અહીંયા 15, 16, 17, 18, 19, 20. સમજો, મજા આવશે. N2 3. હવે જો 15 ઇલેક્ટ્રોન થાય તો તમારે આમાંથી ને 0.5 0.5 ઘટાડવાના, એટલે આ 2.5.
2.0, પછી બોલો બોલો, 1.5, 1.0, 0.5 અને 0. સેમ એવું જ, 13 ઇલેક્ટ્રોન થાય, 2.5, 2.0, 1.5, 1.0, 0.5 ને 0, 0.5 અને 0. તો ગમે ત્યારે આ ટાઈપનો એમસીક્યુ આવે તો તમને ખ્યાલ હોવો જોઈએ. જેમ કે તમને કીધું હોય કે ભાઈ, આપણી પાસે છે O2, O2 plus, O2 minus, O2, O2 plus, 2 minus, O2 minus 2. આમાં તમારે બંધ ક્રમાંક જોવો હોય તો તમે ઇલેક્ટ્રોન ગણી લો. 8 દુ 16, 16 એટલે તમારો બોન્ડ ઓર્ડર 2. આ ઇલેક્ટ્રોનની સંખ્યા, કુલ ઇલેક્ટ્રોન. 8 દુ 16, એક ધન ક્યારે બને? ઇલેક્ટ્રોન દૂર કર્યો હોય તો. 8 દુ 16, 16માંથી એક જાય તો 15. આમાં 15 ઇલેક્ટ્રોન, 15એ 2.5. O2 8 દુ 16, એક સ્વીકાર્યો છે, 16 ને એક 17, 17, 1.5. અને 8 દુ 16, બે સ્વીકાર્યા, 16 ને બે 18, એટલે 18 એક. હવે તમને એનો ચડતો ક્રમ, ઉતરતો ક્રમ કોઈ પણ કે તમને આવડવું જોઈએ. તો આ થયું આજના બોન્ડ પેરામીટરો. Thank you મિત્રો, હવે આપણે નવા ટોપિકમાં મળીશું, ત્યાં સુધી ખુશ રહો.